Narmada આમ આદમી પાર્ટીના પ્રમુખ Niranjan Vasavaના ભાઈ દારૂની બોટલ સાથે પકડાતા હાલ આખો માહોલ ગરમાયો છે અને આ વાતને લઈ અને હવે ભરૂચના સાંસદ Mansukh Vasava સતત આકરા પ્રહાર કરી રહ્યા છે. ત્યારે હવે આ તમામ બાબતને લઈ અને Mansukh Vasavaનું એક નિવેદન સામે આવ્યું છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Mansukh Vasava દ્વારા સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ કરી એને એવું કહેવામાં આવ્યું હતું કે આમ આદમી પાર્ટીના નેતા જ ક્યાંક ને ક્યાંક દારૂ વેચે છે, દારૂ વિશે એવો વાત કરે છે, દારૂબંધી વિશે ભાજપ ઉપર આકરા પ્રહાર કરે છે, પરંતુ હવે જોઈ લો કે આપના નેતા જ દારૂ સાથે પકડાયા. ત્યારબાદ આ તમામ બાબતને લઈ અને અનેક ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આ ચર્ચાઓની વચ્ચે Mansukh Vasavaનું નિવેદન સામે આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે chaitar Vasavaના તમામ લોકો, એની આજુબાજુ અને એની સાથે રહેતા લોકો દારૂનો ધંધો કરે છે. ક્યાંક ને ક્યાંક આવા આક્ષેપો કરવામાં આવ્યા છે. વધુમાં કહેવામાં આવ્યું છે કે પોલીસ પહોંચે એ પહેલા જ એ લોકો દારૂ સગે વગે કરી દે છે, પરંતુ chaitar vasava સાથે જોડાયેલા તમામ લોકો દારૂ વેચે છે. આપના લોકો દારૂ વેચે છે અને chaitar vasava પોલીસ સાથે બબાલ કરે છે એવી પણ વાત કરવામાં આવી. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને Mansukh Vasava દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
ગઈકાલે નર્મદા પોલીસે આમ આદમી પાર્ટીના નાના ભાઈ ભદ્રેશસિંહ, ભદ્રેશ પણ કહે છે, એ કુંવરપુરામાં નાંદોદ તાલુકામાં આવેલું ગામ, ત્યાંથી એમના ઘરેથી 11 જેટલી બોટલો પકડી પાડી છે, રંગેહાથ પકડી છે વિદેશી દારૂ. આ આમ તો કહેવાય છે કે 5 પેટી હતી, પણ પોલીસમાંથી જ કેટલાક લોકોએ એ વિસ્તારનો જે પોલીસ કે જમાદાર છે એમને બાતમી આપી દીધી કે તમારા ત્યાં રેડ પડશે, એટલે 5 પેટી એમને સગે વગે કરી દીધી. પણ છતાં પણ એલસીબી હિંમતભેર આ 11 જેટલી બોટલો પકડી પાડી છે. આના અગાઉ પણ આમ આદમી પાર્ટીના આ નાના ભાઈ, નિરંજનનો નાનો ભાઈ, એ પણ અગાઉ પણ પકડાયો હતો. અને આમ એ ઉપરાંત ઘણી બધી જગ્યાએ Niranjan Vasavaના માણસો કે ચૈતરભાઈ ધારાસભ્ય સાથે જોડાયેલા લોકો આ દારૂનો ધંધો કરે છે. એક બાજુનો દારૂનો ધંધો કરવો છે અને બીજી બાજુ પોલીસ પર માછલા ધોવા છે અને પોલીસના પટ્ટા ઉતારી લેવાની કે પોલીસને ધમકાવવાના, આ એક પ્રકારનું એમનું સ્ટન્ટ છે. એટલે હાથીના દાંત ચાવવાના જુદા અને હાથીના દાંત દેખાડવાના જુદા, એ પ્રકારનું એમનું વર્તન છે. અને હકીકતમાં તો 2 નંબરના ધંધા, લોકોને બીવડાવવાનું, લોકોની સાથે તોડપાણી કરવાનું એમનો ધંધો છે. અને એ ઉપરાંત તમે જોજો એમના સ્ટેટમેન્ટ પણ સોશિયલ મીડિયાથી માંડી મીડિયામાં એ એક પ્રકારના સમાજને ગેરમાર્ગે દોરવાના એમના એવા નિવેદનો હોય છે. ક્યારે પણ એક પણ નિવેદન એવું નથી જોયું ચૈતર વસાવાનું કે નિરંજનનું. એ હંમેશા લોકોને ગેરમાર્ગે દોરી શકે એવા જ એમના સ્ટેટમેન્ટ હોય છે. અને આખી રાત દારૂ પીવડાવવાનું, તમે જોજો આ સ્ટાર બેન્ડ જે વગાડે છે એના સ્ટાર બેન્ડના કારણે સોશિયલ મીડિયામાં મૂકી દે એટલે હજારોની સંખ્યામાં લોકો ભેગા થાય અને એમાં દારૂ પીવડાવી અને બધાને આખી રાત નચાવી કુદાવે, એનાથી યુવાનોમાં પડેલી શક્તિ ખતમ થઈ રહી છે. એટલે આ લોકોના દારૂ વેચવાના અને લોકોને પીવડાવવાના આ જ ધંધા છે અને સુફિયાણી સુફાણી વાતો કરવી છે, સરકાર પર ટીકા ટિપ્પણી કરવી પડે. આ Niranjan Vasava કે જેમનો ભાઈ દારૂમાં જે પકડાયા, બીજી વખત પકડાયો, અગાઉ પણ પકડાયો હતો અને એમને બીજું શું કર્યું છે, એમની બાજુમાં સામે વૃંદા હોટલ બને, વૃંદાવન હોટલ, એ જે વૃંદાવન હોટલ એ છે એ પણ સરકારી કેન્દ્ર સરકારની રેલવેની જગ્યામાં બનાવ્યું છે, એની તપાસ ચાલી રહી છે. ને એનું પોતાનું બાજુનું મકાન કરોડો રૂપિયાનું મકાન બનાવ્યું છે Niranjan Vasavaએ. નર્મદા જિલ્લા નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ Niranjan Vasavaએ એ વૃંદાવન હોટલની બાજુમાં કુંવરપરામાં આલિશાન મકાન બનાવ્યું છે. એની શું ઇન્કમ છે? એનું કોઈ ઇન્કમ નથી. ને આવા શું છે એમના આવા બે નંબરના દારૂના ધંધા કરાવવા લોકો પાસે અને ક્યાંક લોકોને ડરાવી ધમકાવી અને આ પ્રકારના તોડપાણી કરવાના આવા ધંધા છે. ડેડિયાપાડાના જે આમ આદમી પાર્ટીના જે પ્રમુખ છે દેવેન્દ્રભાઈ વસાવા, એને દેવો પણ કહે, એને અધિકારીઓને ધમકાવતો વિડીયો વાયરલ થયો છે કે મને પૈસા આપો, હપ્તા આપો, મારા કાર્યકર્તાઓને મારે દિવાળી કરવાની, હોળી કરવાના તમે પૈસા આપો. એ પ્રકારના એમના વિડીયો અમારી પાસે છે. એટલે આમ આદમી પાર્ટીના નેતાઓ બધા જ, એમાં chaitar vasava હોય કે પછી Niranjan Vasava હોય કે દેવા વસાવા હોય, એ હંમેશા ડરાવવાના, ધમકાવવાના, લોકોને ઉશ્કેરવાની જ વાતો કરે છે. તો આનાથી આદિવાસી સમાજ આગળ વધવાનો નથી.
એટલે કે હવે સોશિયલ મીડિયામાં આ વાતને લઈ અને પોસ્ટ કર્યા બાદ હવે Mansukh Vasavaનું એક નિવેદન સામે આવ્યું છે. આ નિવેદનમાં તેમના દ્વારા સીધા જ આક્ષેપ કરવામાં આવ્યા છે chaitar vasava ઉપર, આમ આદમી પાર્ટી ઉપર. chaitar vasava વિશે આપણને અનેકવાર Mansukh Vasava આક્ષેપો કરતા જોવા મળે છે, બોલતા જોવા મળે છે. હવે આ બાબતને લઈને પણ chaitar vasava પર Mansukh Vasava બોલતા જોવા મળ્યા અને અહીંયા ક્યાંક ને ક્યાંક આ આખી ઘટનાને લઈને પણ તેઓ બોલતા જોવા મળ્યા. એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે 11 બોટલો પકડાઈ છે પણ 5 પેટી દારૂ હતું. વધુમાં કહેવામાં આવ્યું કે પોલીસ પહોંચે એના પહેલા આખું દારૂ સગે વગે કરી દેવાયું. હવે આ તમામ બાબતને લઈ અને રાજકારણ ગરમાયું છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.